નગરમાં ખનીજ માફિયાઓની સામે એસડીએમની કાર્યવાહી. ચોટીલા નેશનલ હાઈવે પર કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી ખનન માફિયાઓની સામે ચેકિંગ ચાલી રહ્યું છે. હોળી બગાડશે તેવી ખનીજ માફિયાઓની ઓડિયો ક્લિપ વાયરલ થઈ. એસડીએમની કાર્યવાહીથી ગેરકાયદે પ્રવૃત્તિ કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. ચોટીલા હાઈવે પરનો કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો અને ખનીજ માફિયાઓની ઓડિયો ક્લિપ પણ ત્યારબાદ વાયરલ થઈ છે. ખનીજ માફિયાઓ સામે એસડીએમની કડક કાર્યવાહી.
પાણી હેઠી ઢલાય હો.
હા, હાંગાણે થી જલારામ મંદિર લગી જવું એટલે છત્રી ને સાથે પ્લાસ્ટર નો બોર્ડો ને સાડા ત્રણ લાખ રૂપિયા હારે દેવી.
આપડે તો અંદર લોટમાં હંતાડી નાખ્યું ગાડી હો ભાઈ. પગે લાગી હો ડીસી સાહેબ ને.
વાહ, કાયદેસર આવ્યું. સીધી લીટી હાલો, રોયલ્ટી લઈને એમ કે.
ડીસી સાહેબ એટલે આયસરે ઢીલા પડી ગયા હો.
સચિન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સચિન, ખનીજ માફિયાઓની સામે કડક કાર્યવાહી, ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ, શું અપડેટ?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા એસડીએમની કાર્યવાહીથી ખનીજ માફિયાઓની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં ખનીજ માફિયાઓ ચોટીલા પ્રાંતથી એકદમ ફફડાટમાં હોય તેવી વાત કરી રહ્યા છે. ચોટીલાને પ્રાંતની કાર્યવાહીથી અત્યારે સમગ્ર ચોટીલા પંથક તેમજ થાન સહિત હાઈવે ઉપર અત્યારે ચેકિંગને લઈને ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
જી સચિન, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.